હું છું Vaja Ram. આંતરિક ખેતીની અંદર ચોમાસાની અંદર પ્લાસ્ટિકની આવરણ કરી અને કે પાક લેવામાં આવી રહ્યા છે. જ્યારે ઉનાળાના સિઝનની અંદર ઓછું પાણી હોય છે ત્યારે ટપક પદ્ધતિનો ઉપયોગ આંતરિક ખેતી તરીકે પ્લાસ્ટિક વાપરવાની જરૂરી બને છે. તો ઓછા પાણીની અંદર ઉછેર થઈ જાય છે. રીંગણી છે, ગલકા છે, વાલોર છે, આમ જે સફેદ સફેદ દેખાય છે તે આ, અને સોરાફરી આ છે સોરાફરી. અને સામે દેખાય છે ભીંડી. આ જે પાક છે એ સરસ સારી રીતે આપણે ચોમાસામાં પણ લઈ શકીએ છીએ. ઇઝરાયલ પદ્ધતિથી ટેન્ટ હાઉસની અંદર ખેતી આપણે જ્યારે કરીએ છીએ એ પણ સારી હોય છે અને જીવજંતુથી આપણે દૂર રાખી શકીએ છીએ અને એને વરસાદથી પણ આપણે રક્ષણ લાવી શકીએ છીએ. પરંતુ એની અંદર ખર્ચો વધી જાય છે અને ખર્ચ વધી જાય છે ત્યારે આપણા ભારત દેશના ખેડૂતો, આપણા જે ખેડૂતો છે એ થોડાક નારાજ થઈ જાય છે. આ રીતે ખેતી કરવાથી ઉત્પાદન અને આંતરિક જે એકબીજાના પૂરક જે પાક છે એ સારી રીતે લઈ શકાય છે. આ પાકો ઓછા પાણીની અંદર જ્યારે છેલ્લા ચોમાસાના આગમન હોય છે, એટલે કે એપ્રિલ જૂન મહિનાની અંદર આ પ્લાસ્ટિકને પાળા બાંધીને પાથરવાથી એ ઓછા પાણીની અંદર આપણે એને છોડને નભાવી શકીએ છીએ. અને જ્યારે ચોમાસું ચાલુ થઈ જાય ત્યારે આ પાક છે એ આપણા એકબીજાના પૂરક બની જાય છે અને પૂરક બની જાય છે એટલે સારું ઉત્પાદન આપણે આપી રહ્યા છીએ.
ચોમાસામાં જે સી ફૂડ હોય એટલે માછલીનો જે ખોરાક હોય એને પણ પ્રતિબંધ કરવામાં આવે છે. એટલે કે દરિયો તોફાની હોય છે અને એની અંદર બ્રીડિંગનો સમય હોય છે, તો એને પણ આપણે રોકી શકીએ. શાકભાજીને સારી રીતે ઉછેરવા માટે અને એને તૈયાર કરવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે ખેડૂતો. રાતને દિવસનો સમય આપવો પડે છે અને સમય આપતા આપતા આની જે માવજત છે એ સારી રીતે લેવા માટે આપણે જ્યારે મહેનત કરીએ છીએ ત્યારે પાણી લાગી જાય છે અને આ પાકોની અંદર ફૂલ આવવાનું ઓછું થઈ જાય છે કે ફલન છે એ ઓછું થઈ જાય છે. તો પેસ્ટિસાઇડ જે દવાઓ છે એ થોડીક ઓછી કરી ચોમાસાની અંદર અને આપણે આ ફૂલ છે એ સારી રીતે જોઈ શકીએ છીએ. ચોમાસામાં વરસાદ પડે છે અને વધારે પડતા પાણીને કારણે જ્યારે આપણે ફૂલ ઓછા દેખાય છે ત્યારે આમાં જોઈ શકો છો કે આ જે ફૂલ છે એ ખૂબ જ પ્રમાણમાં આવી રહ્યા છે અને આ ભમરા, મધમાખીની જે પ્રજનનની કુદરતી ક્રિયાઓ છે આ એ સફળ બને છે. આજે કુદરતની પ્રાકૃતિક ખેતીની અંદર આપણે જે નિયમો લાગે છે એ જ આ નિયમો આપણને જોવા મળી રહ્યા છે. ઘણી બધી મહેનતો કરવા છતાં પણ ખેડૂતો જ્યારે એના ભાવ નથી મળતા એટલે નિરાશ થાય છે. એટલે આપણી મંડીની જે પદ્ધતિ છે એ ખામીવાળી હોય છે અને ખામીવાળી હોય છે એની જવાબદાર છે એ સરકાર બની જાય છે. ખેર, સરકારની વિરુદ્ધમાં ગમે એટલું બોલીએ એટલું પણ ઓછું છે, પરંતુ હકીકતે આપણી પાસે જે ઉત્પાદનો હોય, માલ સારો હોય તો એની કિંમત છે એ સારી રીતે લઈ શકીએ છીએ. ખેડૂત મિત્રોએ પણ ચોમાસાની જ્યારે તૈયારી હોય એ પહેલાં એક મહિનાની અંદર પોતાની ઓછા પાણીની અંદર આ પાળા પદ્ધતિથી ખેતી કરે અને અપનાવે તો મારું માનવું છે કે નુકસાન પણ થતું નથી, પાણી લાગતું નથી અને ચોમાસાના શ્રાવણ માસની અંદર સારી રીતે અને સારા ભાવ મળી રહ્યા છે. જય હિન્દ, જય ભારત. હું છું આપનો Vaja Ram. નમસ્કાર, વંદન, જય હિન્દ, જય ભારત.